વાઘોડિયા GIDC માં આવેલ પ્લોટ નંબર 520 ખાતે ચાલી રહેલા પીએમ વિશ્વકર્મા યોજનામાં પૂર્ણ કરેલ તાલીમાર્થી મહિલાઓ તેમજ પુરુષોને આજરોજ વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે તાલીમ સંસ્થાના અધિકારી સહિત કર્મચારીઓ તેમજ તાલીમાર્થી મહિલાઓ તેમજ પુરુષોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. વડાપ્રધાન વિશ્વકર્મા યોજનાઓનો હેતુ એ છે કે શહેરી તેમજ ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકોને રોજગારલક્ષી વિનામૂલ્યે જુદા જુદા પ્રકારની તાલીમ આપી કુશળ કારીગર બનાવી પોતે સ્વનિર્ભર બની રોજીરોટી કમાઈ શકે તેમજ પરિવારને આર્થિક મદદ કરી શકે તેવા હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વાઘોડિયા ખાતે આવેલ પીએમ વિશ્વકર્મા યોજનામાં તાલીમ લીધેલા આશરે 30 જેટલા મહિલા તેમજ પુરુષોને પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે પ્રમાણપત્ર આપી હાજર રહેલા મહિલા તેમજ પુરુષોને આ યોજના વિશે માહિતી આપી જાગૃત કરવા આવ્યા હતા. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, વાઘોડિયા.
ડે અને મહાશિવરાત્રિના દિવસે પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ આજે વાઘોડિયા ખાતે અમારા બહેનોને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા બહેનોની ચિંતા કરતા હોય, બહેનોને આજે સીવણ ક્લાસની ટ્રેનિંગ આપીને એમાં 30 જેટલી બહેનોને આજે સર્ટિફિકેટ એનાયત કરવાના પ્રસંગે માન્ય મોદી સાહેબની જે ચિંતા છે કે બહેનો સક્ષમ થાય, પગભેર થાય અને એમનો પરિવાર સુખેથી ચાલે એની હંમેશા ચિંતા કરતા હોય. એટલે આજે આપ આ પ્રસંગે મને અહીંયા ઉપસ્થિત રહી અને બહેનોને જે સર્ટિફિકેટ એનાયત કરવાનો લાભ મળ્યો એ બદલ હું સંસ્થાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સંસ્થાનો આભાર વ્યક્ત કરું છું. અને
પીએમ વિશ્વકર્મા યોજનાના અત્યાર સુધીના અમે 250 બહેનોને તાલીમ આપી છે અને વાઘોડિયા GIDC 520માં આ બહેનો તાલીમ લેવા આવે છે અને અહીંયા એમને તાલીમ આપીએ છીએ, એ પોતાના પગ પર થઈ શકે, સ્વનિર્ભર બની શકે. અને આજે અમે કાર્યક્રમ એવો બી રાખ્યો છે, જે વાઘેલા સાહેબ આવવાના છે, એમને અમે બહેનોને જે અત્યાર સુધી તાલીમ લીધી એમના સર્ટિફિકેટ આપવાની અમે આયોજન કર્યું છે.